ઉનાળાની સિઝન આવે એટલે ગુંદા અને કેરીનો ભરપૂર યુઝ કરવામાં આવે છે, કારણ કે આ ઉનાળાની સિઝનમાં જ મળતા હોય છે. એમાંથી આપણે આજે ગુંદાની એકદમ નવી દાદી નાની વખતની એક રેસીપી બનાવીશું, જે બધાને ભાવશે અને શાકની પણ જરૂર નહીં પડે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો ક્યારેય ગુંદાનો સંભારો ન બનાવ્યા હોય તો આ રીતે તમે જરૂરથી બનાવજો, બિલકુલ ચીકણો નહીં રહે, ઓછા તેલમાં બની જશે અને આ સંભારો તમે આઠ દિવસ સુધી સ્ટોર પણ કરી શકશો. તો પરફેક્ટ રીત અને દાદી નાની વખતની આ રેસીપી તમે એકવાર જરૂરથી બનાવજો. તો ચાલો બનાવી. એના માટે તમે જુઓ, અહીંયા મેં નાની સાઇઝના ગુંદા લીધા છે. મારી પાસે બસો ગ્રામ ગુંદા છે અને નાની સાઇઝના છે. આવી રીતે નાની સાઇઝના ગુંદા તમે લેશો તો એમાં ચિકાસ બહુ ઓછી હોય છે, જેમ મોટા થશે એમાં ચિકાસ વધારે હશે. અને અહીંયા મેં એક પેપર લીધું છે, કોઈ પણ નોટબુકનું કે કોઈ પણ ન્યૂઝપેપર તમે લઈ શકો છો. જો ગુંદાના ઠળિયામાં ચિકાસ હોય એ ચિકાસને આપણે ડાયરેક્ટ જો ડસ્ટબિનમાં કે શેમાં પણ વાસણમાં નાખીએ તો એમાંથી ચિકાસ કોઈ રીતે જતી જ નથી હોતી. પણ જો તમે આ રીતે પેપરમાં ગુંદાના ઠળિયા કાઢશો તો ચિકાસ એકદમ આસાનીથી નીકળી જશે અને તમારા વાસણ પણ ખરાબ નહીં થાય, ડસ્ટબિન પણ ખરાબ નહીં થાય અને સાથે તમારા હાથ પણ ખરાબ નહીં થાય. બસ પેપરમાં આ રીતે તમે જુઓ, આપણે નાઈફની મદદથી કટ કરતા જશું અને એના ઠળિયા કાઢતા જશું. આસાનીથી ઠળિયા નીકળી જશે, કોઈ ઝંઝટ નથી અને આ કામ ઝડપથી થઈ જશે. તો આ રીતે બધા જ ગુંદાના આપણે ઠળિયા કાઢી તૈયાર કરી લેવાના. એક ગુંદામાંથી બે ભાગ કરી લેવાના. તો તમે જુઓ, આ રીતે જો ગુંદા અંદરથી ખરાબ નીકળે તો એને દૂર કરી દેવાના અને આ ગુંદા બધા જ આપણે આ રીતે સેમ કટ કરી લેશું. જે કૂણા ગુંદા છે એટલે આ સંભારો ખાવાની ખૂબ મજા આવશે. તો તમે જુઓ, આ રીતે મેં બધા ગુંદાના ઠળિયા કાઢી લીધા અને તમે આ ઠળિયા કાઢ્યા પછી તમે ગુંદા ઉપર જુઓ, તમે એમાં એક ચિકાસનું લેયર હશે. એ ચિકાસને કેવી રીતે દૂર કરવી એ આગળ હું તમને કહીશ. તો ગુંદા આપણા ભાંગીને તૈયાર થઈ ગયા. હવે અહીંયા તમે જુઓ, પેપરને આપણે આ રીતે પેક કરી દેશું એટલે જો તમે ડસ્ટબિનમાં પણ ફેંકશો તો પણ ડસ્ટબિનમાં ચિકાસ બિલકુલ બહાર નહીં નીકળે. હવે અહીંયા આપણા ગુંદા છે એમાં ભરપૂર માત્રામાં ચિકાસ છે, તો એ ચિકાસને દૂર કરવા માટે આપણે કોઈ પણ જાતની છાશ કે કંઈ પણ યુઝ નથી કરવાનું, માત્ર મીઠું ઉપરથી આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનું છે. તો જેટલું તમને સ્વાદ પ્રમાણે મીઠું જોઈએ એ રીતે, અને સાથે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર. તો મીઠાની ઉપર જ આ રીતે હળદર પાવડરને પણ સ્પ્રિંકલ કરી દેવાનો. હળદર અને મીઠાના લીધે ગુંદામાં જેટલી પણ ચિકાસ હશે તેટલી બધી દૂર થઈ જશે. આ રીતે મિક્સ કરીશું એટલે હળદર અને મીઠાનું એકદમ સરસ એનું લેયર તૈયાર થઈ જશે અને જે ચિકાસ છે એ ઝડપથી દૂર થઈ જશે. હવે આપણે આ ગુંદાને બે જ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક મિક્સર જારમાં બે ટેબલ સ્પૂન જેટલી મેથી, સૂકી મેથીના દાણા લેશું અને એને મિક્સર જારમાં અધકચરા ક્રશ કરી અને તૈયાર કરીશું. તો ગુંદાના સંભારામાં જો તમે મેથી એડ ના કરતા હોય તો જરૂરથી એડ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. બિલકુલ સંભારો કડવો નથી લાગતો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી રીતે ગુંદાનો સંભારો બનશે. તો હવે આપણે ગુંદાના સંભારાનો વઘાર કરીશું. એના માટે બે ચમચી તેલ એડ કરીશું. તમે કોઈ પણ પેનમાં આ સંભારો બનાવી શકો છો, સ્ટીલના વાસણમાં પણ બનાવી શકાય, એવું નથી કે નોનસ્ટિકનો જ યુઝ કરવો. હવે આ સંભારામાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ રાઈ, તો એક ટીસ્પૂનથી લઈ એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરવાની. રાઈને આ રીતે ફૂટવા દેવાની. તમે જુઓ, રાઈ આ રીતે સરસ એવી ફૂટવા લાગે એટલે આપણે જે ગુંદાનો આ રીતે ઠળિયા કાઢીને તૈયાર કર્યા છે તે બધા એડ કરી દેશું. હવે જો મીઠાના લીધે આમાં થોડું ભીનાશ આવશે અને પાણીનો ભાગ બનશે, એના લીધે પાણીના લીધે તેલ છે એ ઉડશે, એટલે ખાસ ગેસની ફ્લેમ લો રાખજો, નહીંતર તેલ બધું ઉડીને બહાર આવશે અને તમારી આજુબાજુ પ્લેટફોર્મ અને ગેસ ખરાબ થશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ગેસની ફ્લેમ લો કરી અને પછી આ રીતે સતત હલાવજો. બસ એક મિનિટ માટે ચલાવતા રહેશો એટલે સરસ એવા ગુંદામાંથી બધું પાણી બળી જશે અને જે ચિકાસ છે એ પણ અહીંયા બળી જ જશે. તો તમારે ચિકાસને એક્સ્ટ્રા કોઈ પણ જાતની દૂર કરવાની જરૂર નથી. હવે આ ગુંદાને કૂક થતાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. આ રીતે સોફ્ટ થઈ જશે, એનો કલર ચેન્જ થઈ જશે અને હલકા ક્રિસ્પી થશે. હવે એ જ સમયે આપણે તૈયાર કરેલી ક્રશ કરેલી મેથી એડ કરીશું. તો હું અહીંયા દોઢ ટીસ્પૂન જેટલી મેથી એડ કરું છું. સારી રીતે મિક્સ કરીશું. હવે મેથી સાથે આપણે આ ગુંદાને એકથી બે મિનિટ માટે સરસ એવા રોસ્ટ કરવાના છે, એટલે મેથીની સરસ એવી ફ્લેવર આવી જાય. બિલકુલ કડવાશ નહીં લાગે, પણ મેથીની એક ફ્લેવર આવશે અને સાથે ગુંદા છે એ ક્રિસ્પી થશે તો ખાવાની પણ ખૂબ મજા આવશે. હવે આ ગુંદાનો સંભારો જો તમે એક વીક સુધી સ્ટોર કરવા માગતા હોય તો તમે એકવાર ગુંદાનો સંભારો બનાવી કોઈપણ ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો. અને બહાર પણ બે દિવસ માટે રાખશો તો પણ ખરાબ નહીં થાય, ખાવાની ખૂબ મજા આવશે. તો અહીંયા તમે જુઓ, મેથી સાથે આ સંભારો બનીને ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો. ગુંદાની ઉપર તમને એક ક્રિસ્પી લેયર પણ દેખાશે. અને આ ગુંદાનો સંભારો શાકની જરૂર ન હોય અથવા ઘરમાં શાક કંઈ પણ પડ્યું ન હોય તો તમે આ ગુંદાનો સંભારો બનાવી રોટલી સાથે સર્વ કરજો તો શાકની પણ જરૂર નહીં પડે. તો અહીંયા મેં એકદમ સરસ આ બધા ગુંદાને સરસ એવા ક્રિસ્પી કરી લીધા છે. તો તમે જુઓ, આપણો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. આ સંભારાને આપણે રોટલી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે, કોઈ પણ સાથે સર્વ કરી શકાય. એવું નથી કે કોઈ પણ ડીશ સાથે સર્વ ના કરી શકાય. ખૂબ જ ટેસ્ટી લાગશે. જો એકવાર આ સંભારો ચાખી લેશો તો વારંવાર બનાવશો. આ સિઝનનો બેસ્ટ એવો સંભારો છે. તો જો તમે ક્યારે આ રીતે ગુંદાનો સંભારો ટ્રાય ના કર્યો હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી હોય છે, તો તમે જરૂરથી બનાવજો. તો તમે જુઓ, આ રીતે એ રાઈનું એક લેયર થવું જોઈએ ગુંદા ઉપર, તો ખૂબ જ સરસ લાગશે. તો મેં તો આ સિઝનનો બેસ્ટ એવો ગુંદાનો સંભારો બનાવ્યો છે. તમે ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક પણ કરજો. બાય.